દોસ્તો, આજે 12મી તારીખ છે અને વિજયભાઈ રૂપાણી સહિત 300થી વધારે લોકો જે મૃત્યુ પામ્યા હતા ahemdabad plane ક્રેશમાં, એને એક મહિનો વીતી ગયો છે. એવા સમયે હવે જ્યારે અલગ અલગ મીડિયા મિત્રો જ્યારે એમના પરિવારના ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે, વૃષભ રૂપાણી કે જેઓ વિજય રૂપાણીના દીકરા છે અને રાધિકા રૂપાણી જેઓ વિજય રૂપાણીના દીકરી છે, અને એમની જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો, એમની વાતો જે છે, એમની યાદો જે છે, હવે વિજયભાઈ રૂપાણીના વિચારો એમણે રજૂ કર્યા હતા. આખરે શું છે આ બધી હકીકતો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. સાથે એ પણ જણાવીશું કે વિજયભાઈ રૂપાણી જે છે એમના નિધન બાદ એક મહિના બાદ આજે પણ પરિવારમાં કેવો માહોલ છે. આ તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને દોસ્તો, હજુ સુધી આપે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સહિત 300થી વધારે લોકોને આપે કમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સમાં આપ ઓમ શાંતિ અવશ્ય લખજો, કારણ કે આજે પણ એમનો પરિવાર ઘેરા શોકમાં ડૂબેલો છે. અને વિડીયોમાં આગળ વધે તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને આજે પણ જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે આજે એક મહિનો વિજયભાઈ રૂપાણીના અવસાનને પૂર્ણ થયો. અમદાવાદની બનેલી એ પ્લેન ક્રેશ દુર્ઘટના આપણે જ્યારે જ્યારે યાદ કરીએ છીએ ત્યારે વિજયભાઈ રૂપાણીની યાદ આપણને તાજી થઈ જાય છે, કારણ કે આજે પણ એ ઘટના ચોંકાવનારી છે. આજે પણ જ્યારે આ ઘટનાને યાદ કરીએ ત્યારે આપણા રૂવાડા બેઠા થઈ જાય છે, કારણ કે આ એક હૃદય દ્રવી ઉઠે એવી ઘટના હતી કે જેમાં વિજયભાઈ રૂપાણીની દીકરાઓ, એમની વાઈફ અને એમની જે દીકરી છે એમની અનેક ઈચ્છાઓ અધૂરી રહી ગઈ. પિતાને મળવાનું સપનું, પિતાની સાથે વાતો કરવાની અનેક વાતો અધૂરી રહી ગઈ. ત્યારે હવે શું કહ્યું છે એમની દીકરીએ, શું કહ્યું છે એમના દીકરા વૃષભ રૂપાણીએ, એ જાણવું રહ્યું. એમણે અત્યાર સુધી તો એમનું મૌન તોડ્યું જ નહોતું, અલગ અલગ ઇન્ટરવ્યૂ પણ આપ્યા નહોતા, પરંતુ હવે એક મહિના પછી દિવ્ય ભાસ્કરની ટીમ સાથે એમણે વાત કરી હતી ત્યારે એમણે પોતાના જે વિચારો છે રજૂ કર્યા હતા અને પિતાની યાદોને તાજી કરી હતી. એવા સમયે દીકરા વૃષભ રૂપાણીએ પણ એવું કહ્યું હતું કે વિજયભાઈ એટલે કેવા વ્યક્તિ, વિજયભાઈ એટલે પ્રેમ છે, વિજયભાઈ એટલે સંવેદના, વિજયભાઈ એટલે સહનશીલતા, વિજયભાઈ એટલે સંવેદનશીલતા, વિજયભાઈ એટલે આત્મવિશ્વાસ, વિજયભાઈ એટલે એવું કહેવામાં આવી રહ્યું હતું. અલગ અલગ વિશેષણો આપીને એમણે પોતાના પિતાને યાદ કર્યા, પિતા અંગેના પોતાના ભાવો વ્યક્ત કર્યા, એમની સાથે વિતાવેલી જે પળો છે, એમના બાળપણથી લઈને એઓ અમેરિકામાં ગયા ત્યાં સુધીની એમની જે સફર છે એમની પણ એમના દીકરા વૃષભ રૂપાણીએ વાત કરી. એમણે કહ્યું કે જ્યારે મેં મારા પિતાના અવસાનની વાત સાંભળી ત્યારે હું ચોંકી ગયો. હું અમેરિકામાં હતો. હું જ્યારે આ ઘટનાને સાંભળું છું ત્યારે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે આ એક હૃદયને દ્રવી ઉઠે એવી ઘટના હતી, આ એક ખૂબ ચોંકાવનારી ઘટના હતી, આ એક ખૂબ દુઃખદ ઘટના હતી. એવા સમયે દીકરી રાધિકા રૂપાણી લંડનમાં હતી અને એમણે પણ પોતાના જે પિતા પ્રત્યેના ભાવો છે વ્યક્ત કર્યા. એમણે પણ કહ્યું કે આ મારા માટે પણ ખૂબ હૃદયદ્રાવક ઘટના હતી, હું પણ મારા પગ નીચેથી જમીન સરકી ગઈ.
ત્યારે આ ઘટના જ્યારે આપણી સામે આવી ત્યારે આપણા ચાહક મિત્રોના પણ પગ નીચેથી જમીન સરકી ગઈ. અલગ અલગ લોકો એમના પરિવારને મળીને સાંત્વના પાઠવી રહ્યા હતા, તો કેટલાક લોકો એમને સોશિયલ મીડિયાના માધ્યમથી કે રૂબરૂ એમના સ્થાન ઉપર જઈને એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા હતા. એવા સમયે અલગ અલગ રાજકારણીઓ પણ આવ્યા, સામાજિક આગેવાનો પણ આવ્યા, એમના ચાહક મિત્રો પણ આવ્યા અને દેશ વિદેશમાં વસતા એમના રિલેટિવ્સ, સગા સંબંધીઓ પણ આ વિજયભાઈ રૂપાણીના પરિવારને મળે છે, એમને સાંત્વના પાઠવે છે અને વિજયભાઈ રૂપાણી સાથેની એમની વિતાવેલી પળો છે એમને યાદ કરીને ફરીથી એને તાજી કરે છે. એવા સમયે આ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ બાબતે અમે તમને જણાવી દીધું છે. આજે એક મહિનો વીત્યો છતાં આ ઘટના જ્યારે જ્યારે આપણા કાને પડે છે ત્યારે આપણે હજુ સુધી એ વિશ્વાસ નથી કરી શકતા કે વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી. ત્યારે આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માંગો છો? વિચારો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.